સુરત શહેરમાં બે અલગ અલગ ઉદ્યાનોનું કેન્દ્રીય કેબિનેટ જળ શક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ગાર્ડનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે.
સુરત મહાનગરપાલિકા અને ટોરેન્ટ ગ્રુપ ફાઉન્ડેશન દ્વારા સંચાલિત પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ હેઠળ બનાવવામાં નવીનીકરણ કરવામાં આવ્યું છે. આજે બે અલગ અલગ ઉદ્યાનોનું કેન્દ્રીય કેબિનેટ જળ શક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ગાર્ડનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અઠવા અને રાંદેર વિસ્તારના પીપીપી ધોરણે ગાર્ડન તૈયાર કરવામાં આવેલા છે અને બંને ઉદ્યાનો મંત્રીના હસ્તે ખુલ્લા મૂકવામાં આવ્યા છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
બગીચાઓના શહેર તરીકે ઓળખાય છે. અહીંયા 250થી ઉપરાંત બાગ બગીચા, શાંતિકુંજ સુરત શહેરમાં છે. આજે બે બગીચા જો મહત્વના છે, જ્યોતિન્દ્ર દવે ઉદ્યાન અને રવિશંકર મહારાજ ઉદ્યાન, એ બંનેનું ટોરેન્ટના સહયોગથી પુનરુત્થાન કરવામાં આવ્યું છે અને એમનું રીડેવલપમેન્ટ બંને ગાર્ડન્સનું કરવામાં આવ્યું છે. આજે માનનીય સી આર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને માનનીય મેયરશ્રી, ધારાસભ્યશ્રીઓ અને અન્ય પદાધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં આ બંને ગાર્ડન્સને લોકો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ બધા જ આ ગાર્ડનમાં ફિટનેસ અને સારી હવા એવું બધાના થકી ફિઝિકલ એક્ટિવિટીઝ કરે એવી હું પ્રાર્થના કરું છું.
સુરત મહાનગરપાલિકા અને ટોરેન્ટ પીપીપી મોડેલ દ્વારા બે ગાર્ડનનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. અમારા કેન્દ્રના જળશક્તિ મંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબના હસ્તે આ બંને ગાર્ડન પીપીપી મોડેલે ટોરેન્ટ દ્વારા સીએસઆર ફંડમાંથી રીડેવલપનું કામ કરવામાં આવ્યું છે. ખૂબ જ આધુનિક બંને ગાર્ડન બનાવવામાં આવ્યા છે. આવનાર સમયમાં જનતાને આ ગાર્ડન થકી વોકિંગ માટે, સિનિયર સિટીઝનોમાં બેસવા માટે ખૂબ જ ઉપયોગી થનાર છે. ત્યારે આજથી આ બંને ગાર્ડન ખુલ્લા મૂકવામાં આવ્યો છે. જાહેર જનતાને અપીલ કરું છું, આ ગાર્ડનનો મેક્સિમમ લાભ લે. આવનાર સમયમાં બીજા પણ ગાર્ડન આ રીતે પીપીપી મોડેલે ઇમ્પ્લિમેન્ટેશન કરવા સુરત મહાનગરપાલિકા જઈ રહી છે.